જય માતાજી ડાયરાને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી અમે કોઈ પણ નવો વીડિયો મિત્રો નાખીએ તો તમારા આગળ ડાયરેક્ટ આવી જાય. મિત્રો, આપણે ત્રણ ચાર ભેંસું છે આજે વેચાવ. તો ગામ છે સરા, તાલુકો સુત્રાપાડા અને જિલ્લો છે ગીર સોમનાથ. આ વેતર બીજું વ્યા છે મિત્રો, અને કિંમત ભાઈએ એક લાખ ને પચીસ હજાર જેવી, એક લાખ ને પચીસ હજાર જેવી કિંમત રાખેલ છે. બે પાંચ હજારનો ફેરફાર થઈ જશે અને આઠ દસ દિવસમાં આ ભેંસ વ્યાશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ભાઈના નંબર તમને હું નીચે આપી દઈશ, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી ભાઈને જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી એ તમને આમ વિડીયોમાં જોઈ લેજો. અને કિંમત એકને પચીસ છે, કિંમતમાં હવે રૂબરૂ ફેરફાર થઈ જશે. પછી આ આપણે બીજી ભેંસ છે, ગામ છે ખીમદાણા ઘેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. ત્રીજું વેતર વ્યાસે, દસ દિવસની દસક દિવસમાં વ્યાસે, સાત લીટર દૂધ અને કિંમત રાખેલી છે ભાઈએ એક લાખ ને વીસ હજાર રૂપિયા. તો કિંમત સાવ ફિક્સ નથી રાખેલ મિત્રો, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તા તમને બધું આખી માહિતી આપેલી જ છે, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. અને વધઘટની માહિતી તમે કાંઈ માહિતી ઘટે તો ત્યાંથી તમે ભાઈની નંબર આપેલ છે, તો ત્યાં તમે આખી માહિતી મેળવી લેજો. બાકી ફૂલ જવાબદારીથી ભાઈને આ ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. પછી આના પછીની આપણે ભેંસ છે, નામ છે કાંતિભાઈ પરમાર, મોબાઈલ નંબર તમને આપી દઈશ નીચે, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ગોંડલ, વીસથી પચીસ દિવસની કાચી, ચોથું વેતર, એક ટાઈમનું આઠથી નવ લીટર દૂધ, આચર ને પેટની બધી જવાબદારીથી ભેંસ દેવાની છે મિત્રો. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો.
ચોથું વેતર છે મિત્રો ભેંસ અને કિંમત ફોન ઉપર રહેશે, ભાઈને એવું કહેવાનું થાય છે. તમને ભેંસ ગમે અને તમારે લેવાનું હોય, તમારે ભેંસ લેવાની હોય તો ભાઈના નંબર આપેલા જ છે, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી આમ ભેંસ દેખાવામાં સારી લાગે છે. જોઈ લ્યો મિત્રો ભેંસ.